નમસ્કાર. સિનેમા, ફિલ્મો, મ્યુવીઝ આપણે બધાને ગમે છે, ખરું ને? પણ શું આ રૂપેરી પડદા પર દેખાતી વાર્તાઓ ફક્ત મનોરંજન માટે જ હોય છે કે પછી એની પાછળ કોઈ ઊંડો અર્થ પણ છુપાયેલો છે? ચાલો, આજે આ પડદા પાછળની દુનિયાની એક મજેદાર સફર કરીએ. તો ચાલો એક સીધા સવાલથી જ શરૂઆત કરીએ. શું ફિલ્મો ખરેખર ફક્ત ટાઈમપાસ માટે જ હોય છે કે પછી તે આપણા જીવન અને સમાજ પર કોઈ મોટી અસર પણ કરે છે? હમ, વિચારવા જેવો સવાલ છે. હા, મોટા ભાગના લોકો માટે તો ફિલ્મનો સીધો સાદો અર્થ છે પોપકોર્ન, મિત્રો અને ત્રણ કલાકની મજા. અને સાચું કહું તો એમાં કંઈ ખોટું પણ નથી. આપણામાંથી ઘણા બધા વિકાસની જેમ જ વિચારતા હશે, નહીં? કે ફિલ્મો તો બસ એમ જ સમય પસાર કરવા માટે હોય છે. આ એકદમ સામાન્ય વિચાર છે. પણ ચાલો, આજે આ વિચારને એક નવા જ એંગલથી જોઈએ. પણ જરા વિચારો, શું એવું બની શકે કે જેને આપણે ફક્ત મનોરંજન સમજીએ છીએ એ ખરેખર તો કળા, વિજ્ઞાન અને શિક્ષણનો એક મોટો ખજાનો હોય? ચાલો, આ જાદુઈ દુનિયા પાછળનું રહસ્ય જાણવાનો પ્રયત્ન કરીએ. તો આ વાતને બરાબર સમજવા માટે આપણે નિષ્ણાત ડોક્ટર બાસુ શર્માના દૃષ્ટિકોણને સમજવો પડશે. એમના મતે સિનેમા એક બહુ જ બહુ જ શક્તિશાળી માધ્યમ છે. એટલે કે ફિલ્મ કોઈ એકલી કળા નથી, એ તો જાણે એક વિશાળ મંચ છે, જ્યાં સાહિત્યની વાર્તા, સંગીતની ધૂન, ચિત્રકારની નજર અને નાટકના અભિનય જેવી કેટલીય કળાઓ એકસાથે જીવંત થઈ જાય છે. ખરેખર તો એ કળાઓનો સંગમ છે. ડોક્ટર શર્મા અહીં એક બહુ મોટી વાત કહી રહ્યા છે. જરા વિચારો, એક શિક્ષક ક્લાસરૂમમાં કદાચ પચાસ વિદ્યાર્થીઓને ભણાવે, પણ એક ફિલ્મ, એક સારી ફિલ્મ તો એક જ સમયે લાખો કરોડો લોકો સુધી પહોંચી શકે છે અને તેમને કંઈક નવું શીખવી શકે છે. આ છે સિનેમાની અસલી તાકાત. આપણે તો અઢી ત્રણ કલાકમાં આરામથી ફિલ્મ જોઈ લઈએ છીએ, પણ ક્યારે એવો વિચાર આવ્યો છે કે એની પાછળ કેટલા લોકોની મહેનત છુપાયેલી હોય છે? ચાલો જોઈએ કે આ જાદુ કેવી રીતે રચાય છે. સાચું કહું, જવાબ સાંભળીને કદાચ વિશ્વાસ નહીં આવે, પણ માત્ર એક ફિલ્મ હજારો લોકોને રોજગારી આપે છે. એ જાણે એક નાનકડું શહેર વસાવવા જેલું છે, જ્યાં દરેક વ્યક્તિનું કામ ખૂબ જ મહત્વનું હોય છે. પડદા પાછળ ખરેખર એક આખી ફૌજ કામ કરતી હોય છે. વાર્તા લખનારથી લઈને એને દિશા આપનાર ડાયરેક્ટર સુધી, કેમેરો ચલાવનાર સિનેમેટોગ્રાફરથી લઈને દિલને સ્પર્શી જાય એવું સંગીત બનાવનાર કલાકાર સુધી, અને હા, મેકઅપ આર્ટિસ્ટથી લઈને ડાન્સ ડિરેક્ટર સુધી, આ બધા જ ભેગા મળે ત્યારે એક ફિલ્મ બને છે. હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું. જેમ ફિલ્મ બનાવવી એક કળા છે, એમ ફિલ્મ જોવી અને એને સમજવી એ પણ એક કળા છે. એક સારો દર્શક બનવું એ પણ એક આવડત છે. આ વાત ડૉક્ટર શર્મા બહુ સરસ રીતે સમજાવે છે. એ કહે છે કે જે રીતે કોઈ પુસ્તક વાંચવા માટે અક્ષરજ્ઞાન એટલે કે સાક્ષરતા જરૂરી છે, બસ એ જ રીતે ફિલ્મને ખરા અર્થમાં માણવા માટે સજ્જતા જરૂરી છે. હવે સજ્જતા એટલે શું? એટલે કે ખુલ્લા મનથી, ધ્યાનથી અને વિચારપૂર્વક ફિલ્મ જોવાની તૈયારી.
ફિલ્મ બનાવનારાઓ પાસે એક જાદુઈ શક્તિ હોય છે. એ લોકો વર્ષોના સમયને થોડી મિનિટોમાં અને હજારો કિલોમીટરના અંતરને એક જ સીનમાં બતાવી શકે છે. આ જ તો ફિલ્મનો અસલી જાદુ છે. આનું એકદમ જોરદાર ઉદાહરણ છે એડિટિંગની તાકાત. વિચારો, મહાભારતમાં પાંડવોના બાર વર્ષના વનવાસની વાત છે. આટલી લાંબી વાત બતાવવા માટે શું કલાકોની ફિલ્મ બનાવવી પડે? ના, ફિલ્મ બનાવનાર યુધિષ્ઠિરના મોઢે ફક્ત એક લાઇન બોલાવી શકે: જોત જોતામાં બાર વર્ષ વીતી ગયા. બસ, આટલામાં જ બાર વર્ષની આખી કહાણી આપણા સુધી પહોંચી જાય છે. તો આ બધું જાણ્યા પછી હવે સવાલ એ છે કે આપણે શું કરી શકીએ? જવાબ ક્યાંય બહાર નથી, એ આપણા પોતાના દૃષ્ટિકોણમાં જ છુપાયેલો છે. ડોક્ટર શર્માનો આ સવાલ જાણે આપણને અરીસો બતાવે છે. ફિલ્મમાંથી શું લેવું એ સંપૂર્ણપણે જોનાર પર નિર્ભર કરે છે. શું ફક્ત ભૂલો શોધવી છે કે પછી તેમાંથી કંઈક નવું શીખવાનો પ્રયત્ન કરવો છે? જો, વાત એકદમ સિમ્પલ છે. ગ્લાસ તો એનો એ જ છે, પણ નજર નજરનો ફેર છે. કોઈને એ અડધો ખાલી દેખાય તો કોઈને અડધો ભરેલો. બસ, ફિલ્મનું પણ કંઈક આવું જ છે. આપણે શું જોવું છે એ પસંદગી આપણી પોતાની છે. તો યાદ રાખજો, ફિલ્મ એક અરીસા જેવી છે. આપણે જેવું મન અને જેવી દૃષ્ટિ લઈને જઈશું, એવી જ પ્રતિબિંબ આપણને એમાં દેખાશે. એક જાગૃત દર્શકને મનોરંજન તો મળે જ છે, પણ સાથે સાથે ઘણું બધું શીખવા અને વિચારવા પણ મળે છે. તો બસ, આ સવાલ હું તમારા માટે છોડી જાઉં છું. હવે પછી જ્યારે પણ થિયેટરની લાઇટો બંધ થાય અને મોટા પડદા પર જાદુ શરૂ થાય, ત્યારે યાદ રાખજો, આપણે ફક્ત એક વાર્તા નથી જોઈ રહ્યા, પણ એક આખી દુનિયાનો અનુભવ કરી રહ્યા છીએ.